નમસ્કાર, welcome and congratulations. Congratulations કેમ? કેમ કે તમે આટલા બધા લોકોએ જે પહેલાં જ દિવસે ટાસ્ક લખીને મોકલ્યા છે, તમે બધા જે 850ની આસપાસ જે નવી ભરતી આવી છે, 858 સમથિંગ, એના પહેલાં દાવેદાર બની ગયા છો. હું આ કહેતો આવું છું કે જે પ્રેક્ટિસ વધારે કરશે એ જીતવા તરફ વહેલું અને સૌથી આગળ હશે. એનું કારણ છે કે આપણા માઇન્ડમાં એ થોટ્સ બિલ્ડ થાય છે. અને આજે તમે જે આ ટાસ્ક લખ્યા છે, જેવા બી આવડે છે, મેં બધાના મોસ્ટલી ઓવરવ્યૂ ઉપરથી તમે જોયા જ છે કે કેવું લખો છો અને ક્યાં ક્યાં ભૂલો છે. હું ટ્રાય કરીશ કે આની અંદર બધાની કોમન ભૂલો જે મને વધારે લાગી છે એ હું સામે લાવું, અને સાથે સાથે ધીરે ધીરે હું જ્યારે બી ફ્રી પડીશ, જ્યારે બી મને ટાઈમ હશે ત્યારે હું વોઇસ નોટથી આ ગ્રુપમાં મેસેજ કરીશ કે આમાં સુધારવાની જરૂર છે, અથવા તો આપણે લાઈવમાં બી લેશું. એક નાનકડો શોર્ટ વિડીયો આપણે ચેકિંગ માટે એવરી ડે બનાવવાની ટ્રાય કરશું, જેમ આજે બનાવું છું એમ. લાંબો નહીં લઈએ કે જેથી તમારો ટાઈમ બગડે, પણ રોજ આપણે વિડીયો બનાવશું, લાઈવ આવશું અને આની વાતો કરશું કે લખવાનું શું, કઈ રીતના, બરાબર? તો જે મને કોમન ભૂલો લાગી હશે એ બી આપણે ધ્યાન દોરશું એની તરફ. ચલો, તો આજનો આપણો ડેઇલી ટાસ્ક, પહેલા દિવસનો જે ટાસ્ક હતો, એ ટાસ્કની અંદર આપણે કઈ કઈ વસ્તુ શીખવાની હતી? તો કે ભાઈ કાયદો વ્યવસ્થા, અને બીજું કે ભાઈ કોઈ અધિકારી જે રીતના વિચારે એની વિચારશ્રેણી કેવી હોવી જોઈએ એ આપણે શીખવાનું હતું. કેમ સર એવું? કેમ કે જે આપણે એસેસ હતા, રિપોર્ટ્સ હતા, એની અંદર આપણે એવા શબ્દો નહીં યુઝ કરી શકીએ જે આપણે રોજિંદા જીવનમાં યુઝ કરીએ છીએ, અને ત્યાં જ ક્યાંક ને ક્યાંક આપણને ટોપરથી આપણી કોપી અલગ પડે છે, બરાબર? તો આપણે આપણી કોપી ટોપરની જેમ કઈ રીતના મૂકી શકીએ, બનાવી શકીએ કે જેવી રીતના જેવા વર્ડ્સ તંત્રને જોઈએ છે એવા વર્ડ્સ આપણે શીખીએ, બરાબર? એ લોકોને જોઈએ કે યસ, અગર હું તમને પોલીસની એક્ઝામ છે તો પોલીસ રિલેટેડ કોઈ વસ્તુ પૂછું છું, શું તમારી પાસે એવી વોકેબ છે, બરાબર? એવા વર્ડ્સ જોઈએ છે. એવું વોકેબ બી ઇન the sense કે એવું નહીં કે આપણે મોટા મોટા શબ્દો યુઝ કરીએ. અહીંયા મેં તમને નીચે લખ્યું છે કે આપણે કઈ કઈ વસ્તુ શીખશું. પહેલો દિવસ છે, જવાબદાર અધિકારી રિસ્પોન્સની જેમ વિચારવાનું શીખીશું. તો પહેલી ભૂલ જે ઘણા લોકોએ કરી છે કે એસે માટેનો અગર હું તમને જે આપણે લાસ્ટ 2025ની અંદર પૂછાયેલો એસે જે હતો એનો ક્વેશ્ચન મેં આપ્યો છે, એની અંદરનો જે ઇન્ટ્રોડક્શનનો પેરેગ્રાફ છે જે આપણે લખવાનો છે, એમાં એસેમાં આપણે એઝ અ અધિકારી નથી લખવાનું, આપણે ખાલી એવા શબ્દો યુઝ કરવાના છે, બરાબર? કે તમે પોલીસ છો ને તમે એક રોલ પ્લે કરો છો એવી રીતના આપણે નથી લખવાનું. રિપોર્ટની અંદર આપણે એવું બધું લખશું કે જે એઝ અ ઓફિસર કે જે તમે કોઈ રિપોર્ટિંગ કરવા માટે તમને જે હોદ્દો આપ્યો હશે એમાં આપણે એવું કંઈક લખી શકીએ. અહીંયા આપણે એવી રીતે નથી લખવાનું. ઘણા બધા લોકોએ એ ભૂલ કરી છે, જેમાં આપણે ફર્સ્ટ પર્સનમાં આપણે લખીએ છીએ. ધ્યાન રાખો કે એવી રીતના આપણે એઝ અ અધિકારી હું આમ એવું બધું આપણે અહીંયા નહીં લખીએ. ફર્સ્ટ is, આવા બધા વર્ડ્સ તમને આપ્યા હતા આજની એક્ટિવિટીઝમાં. જે લોકોને સાવ નથી ફાવતું લખવા માટે એ લોકો માટે તો આ રામબાણ ઇલાજ છે કે ભાઈ કઈ રીતના હું સ્ટાર્ટ કરું, ડર કઈ રીતના દૂર કરું.
બરાબર? કે જે મારી અંદર એવું ક્યાંક ને ક્યાંક ગભરાટ છે કે યાર, હું લખીશ કઈ રીતના આખું? હું આખું લખવાનું કહેતો જ નથી. જે લોકો બી આ લખ્યું છે, તમે બધા મને કહેજો કે હવે શું ફિલિંગ આવે છે? હવે એવું લાગે છે કે ડર દૂર થઈ ગયો? હવે કઈ રીતના તમને આગળ વધવાનું, હવે તમને મજા આવશે, કાલનો ટાસ્ક ક્યારે આવશે, હું લખું એને. અને બીજી વસ્તુ કે આમાં કોઈ એવું નથી કે ડાયરેક્ટ ક્વેશ્ચન આપી દઉં છું કે ઓકે, 5 ક્વેશ્ચન આપ્યા, ચલો લખો, રાતે એના મોડલ આન્સર આપું. ના, આપણે શું કરીએ છીએ કે રોજ અલગ અલગ, કાલે ડિફરન્ટ એક્ટિવિટીઝ આવશે, કાલે ક્વેશ્ચન બી અલગ ટાઈપના હશે, કે જેનાથી તમને ઇન્ટરેસ્ટ ડેવલપ થાય. તમે જીએસ કરતા હશો, આખો દિવસ એમસીક્યુની પ્રેક્ટિસ કરતા હશો, તો તમને આની રાહ તમે જોશો કે આ ક્યારે કરું, એવી પીડીએફ બનશે, બરાબર? ક્યાંક કોઈક દિવસ અડધો કલાક, કલાક લેટ બી આવશે પીડીએફ, પણ પીડીએફ એવી આવશે કે રોજની એક્ટિવિટી કરવા માટે તમે આની રાહ જોશો કે યસ, આ હું રીડ કરું. કેમ કે 20 મિનિટનો ટાસ્ક છે, 20થી 25 મિનિટ કદાચ થાય, જેને સાવ નથી ફાવતું એમના માટે બે વાર રીડ કરો તો. બટ એટલી મજા આવે છે કે ભાઈ ઇન્ટરેક્ટિવ છે, પીડીએફ જ સમજાવી દે છે કે મારે શું કરવાનું છે અને કંઈક નવું શીખવા મળે છે. અને બેઝિક સૌથી મેઇન વસ્તુ કે મારી પ્રિપેરેશન ચાલુ થઈ છે, બરાબર? બીજા લોકો જ્યાં જે વિચારે છે કે ડરે છે, ત્યાં મેં ચાલુ કરી દીધું છે કે કઈ રીતના હું લખી શકું. ડન. ચલો, તો પહેલી આપણી આ એક્ટિવિટી હતી કે ભાઈ ઓફિશિયલ કેવા વર્ડ્સ હોઈ શકે છે, આપણે અત્યારે કેવા વર્ડ્સ યુઝ કરીએ, જેમ કે ધ્યાન રાખવું, એની જગ્યાએ શું, ડર તો ભયમુક્ત વાતાવરણ. આટલું મેં તમને આપ્યું હતું. આ છે આન્સરવાળી પીડીએફ. રોજ સવારે તમારા ક્વેશ્ચન્સ આવશે, રોજ સાંજે એના આન્સર્સ મૂકીશ. આ તમારે લખવાનું હતું કે કદાચ હવે હું આ શબ્દ યુઝ કરું, કેમ કે રોજ કદાચ હું તમને ડેલી 5 વોકેબ, 10 વોકેબ બી આપું ને તો તમને એ નહીં સમજાય કે મારે આને કઈ રીતના યુઝ કરવી છે. ભલે હું સાથે તમને સેન્ટેન્સ બી આપી દઉં, જે આની પહેલાં રેવન્યુ તલાટીની એક્ઝામ યા તો બીજી કોઈ એક્ઝામ્સમાં જ્યારે હું આપતો હતો કે ભાઈ ઓકે, રોજ ડેલી વોકેબ એવી રીતના આપતો હતો કે ભાઈ ડેલી વોકેબ, પછી એમાંથી આપણે કઈ રીતના સેન્ટેન્સમાં એને યુઝ કરી શકીએ, બરાબર? પણ એ એક અલગ એક્ટિવિટી થઈ ગઈ કે જે તમને તમારા પર્ટિક્યુલર એક્ઝામ માટે ના શીખડાઈ શકે. આમાં શું થાય છે કે મારી એક્ઝામમાં કોઈ બી જગ્યાએ હું આવા સેન્ટેન્સીસ લખી શકું તો મારી પ્રેક્ટિસ ટ્રેનિંગ બે વે તરફ થાય, બરાબર? ચલો, અને તમને સાથે સાથે મસ્ત મસ્ત વસ્તુઓ શીખને શું શીખવાનું છે એ બધું તમને મળતું જશે. બીજું હતું આઈડિયા જનરેટ કરવાનું. આ બહુ મસ્ત એક્ટિવિટી હશે, તમને બધાને આમાં મજા આવી હશે. તમારે બધાએ મારી જોડે ઇન્ટરેક્ટ કરવાનું છે, તમારે મને કહેવાનું છે કેવું લાગ્યું, કેવું ના લાગ્યું. બધાએ વ્યવસ્થિત એવું લાગવું જોઈએ કે ટુ વે ઇન્ટરેક્શન છે. ડન? અને બધાને જવાબ મળશે. હું ટ્રાય કરીશ પૂરેપૂરું કે હું તમને જવાબ આપું. અત્યારે જ્યારે કહું છું કે મેં મોસ્ટલીના રીડ કર્યા છે, તો એમાંથી જે બી મને કોમન ભૂલો લાગશે એ ભૂલો બી હું બહાર પાડીશ કે યસ, આ વસ્તુ ના કરતા. અને હવેથી જ્યારે આપણે પાછા લાઈવમાં ને એવી રીતના જોડાશું ત્યારે આમાંથી રેન્ડમ હું કોઈ બી કોપીઝ પિક કરીશ અને આપણે એને ચેક કરીશું બધા મળીને. એટલે એ શરમ બી ના રાખતા કે કદાચ મારી કોપી પિક કરે ને પછી મારું આ ભૂલ કાઢે તો સર, એટલે એ શરમ ના રાખતા. અગર તમારી બે ભૂલ કદાચ આજે નીકળી છે તો કોંગ્રેચ્યુલેશન્સ, ખુશ થાજો કે હવે એ બે ભૂલ બીજી વાર નહીં થાય, બરાબર? એક્ઝામમાં તો નહીં થાય ને, એક્ઝામની પહેલાં ભલે થઈ ગઈ. ચલો, તો આજે આપણે આ શીખ્યા હતા કે ભાઈ પીએસપી મેથડ નામની કોઈ વસ્તુ હોય છે. હું તમને એમ કહી દઉં ને કે પીએસપી મેથડ કંઈક આવે છે, પર્સનલ, સોશિયલ, પ્રોફેશનલ, આવી કોઈક મેથડ આવે છે. અને પછી એમાં હું તમને એના પર ભાષણ આપું, લેક્ચર આપું.
તો તમને નહીં ખ્યાલ આવે. કેમ? કેમ કે તમે એને એક્સપિરિયન્સ નથી કરતા. અહીંયા આપણે પીએસપી મેથડથી એક એક્ઝામ્પલ લીધું, એને આપણે કઈ રીતના વિચારી શકીએ, શું તમે વિચારો છો, અત્યારે મને શું થોટ આવે છે, અને એક અધિકારીને અગર મારે આને ક્યાંક એસેમાં લખવો છે તો એ શું વિચારતો હશે, એ આપણે અહીંયા લખ્યું છે. અને પછી એના બેઝિસ પર એ મેથડથી આપણે આપણું ઇન્ટ્રોડક્શન નેક્સ્ટ જે આપણો એસેનો ટોપિક હતો એ બિલ્ડ કરવાનું શીખીએ, એ બી હું તમને બતાવું, બરાબર? તો પીએસપી મેથડ શું છે કે ભાઈ પર્સનલ એટલે કે વ્યક્તિગત, સામાજિક એટલે કે સોશિયલ અને પ્રોફેશનલ એટલે કે વ્યાવસાયિક. આમાં આપણે ઉપયોગ કરીને આમાં સેન્ટેન્સીસ મૂકીને એક પેરેગ્રાફ આપણે બનાવી શકીએ, બરાબર? એટલે એક પેરેગ્રાફ આખો, કેમ? કેમ કે આ એક ફ્લો છે. તમે લખી શકો કે ભાઈ વ્યક્તિગત સ્તરે, સામાજિક સ્તરે, તદુપરાંત વ્યાવસાયિક સ્તરે, આવી રીતના આપણે આ વસ્તુઓ લખી શકીએ, બરાબર? કઈ કઈ વસ્તુઓ થાય છે અહીંયા એ બધી વસ્તુ તમને મળે છે પીડીએફમાં, તમે જોજો. આપણે વિડીયો શોર્ટ બનાવીશું જેથી તમને તમારો ટાઈમ વેસ્ટ ના થાય ને રોજ તમને એક મજા આવે કે યસ, હવે મારે આમાં શું સુધારા કરવાના છે. બીજો એક ટાસ્ક તમારો અહીંયા સાથે જ હતો કે હવે તમે આ પીએસપી મેથડથી એક પેરેગ્રાફ બનાવવાની ટ્રાય કરો. શરૂઆત કઈ રીતના કરશો? તો કોઈ પોલીસના મહત્ત્વથી. અહીંયા મને બહુ બધી વધારે ભૂલ દેખાઈ હતી કે ઘણા લોકોએ સાયબર ક્રાઇમ પર ને એના પર આખા આખા પેરેગ્રાફ સ્ટાર્ટિંગમાં લખી દીધા છે. ઘણા લોકોએ પોલીસના કોઈ એક પાસાને બહુ વધારે પડતું ગ્લોરીફાઈ કરી દીધું છે. આપણે બધું બેલેન્સમાં રાખવાનું છે. ઇન્ટ્રોડક્શન અગર બિલ્ડ કરવાનું કહું છું તો આખો એસે એક પેરેગ્રાફમાં નથી લખવાનો, બરાબર? પછી છે ત્યાં કઈ પડકાર, આપણને કદાચ આ ક્વેશ્ચન છે આપણો પીએસઆઈ પેપર 2ના 2025નો ક્વેશ્ચન છે કે ભાઈ પોલીસ દળમાં તણાવ મુક્તિ એક અનિવાર્ય જરૂરિયાત. તો આપણે આનું ઇન્ટ્રોડક્શન કદાચ લખવું હોય તો આપણે શું શું આમાં લખી શકીએ? તો કે ભાઈ પડકારથી તમે કહો કે ભાઈ પોલીસની રહેલી જવાબદારીઓનો ઉલ્લેખ કરો. પડકાર એટલે ભાઈ એ લોકો શું શું કરે છે, તો અહીંયા તમને જોવા મળશે સાથે, બરાબર? કામનું ભારણ, અનિયમિત દિનચર્યા, આ બધી એ લોકોની ઇશ્યુ છે. સમાધાન તરફ ઇશારો. હવે આખા એસેમાં જ્યારે બી તમે ઇન્ટ્રોડક્શન લખો ને તો એનું કદાચ લાસ્ટ સેન્ટેન્સ, ત્રીજું સેન્ટેન્સ જે હોય છે, હું ઇન્ટ્રોડક્શનને ત્રણ પાર્ટમાં ડિવાઈડ કરું છું, ઇન્ફોર્મેશન, થીસીસ અને કઈ બાજુ મારે જવાનું, એ રીતના હું તમને એ શીખડાવીશ આખું જ્યારે હું સ્ટાર્ટ કરીશ એનું. હજી બહુ બેઝિક લેવલ પર આપણે છીએ એટલે કહું છું કે આખો એસે લખવાની ટ્રાય અત્યારે ના કરો, બરાબર? પ્લીઝ ધ્યાન રાખો કે જેટલું આમાં એક્ટિવિટીમાં છે એટલું તો કરો, પણ પછી તમે ભલે લખો કે ઓકે હું મારું ટ્રાય કરું કે હું આખો એસે લખી શકું તો હું ટ્રાય બી કરીશ, અહીંયા ચેક બી કરી આપું તમને, એનો બી કોઈ ઇશ્યુ નથી. બટ ગેરંટી કોઈની નથી લેતો કે ચેક થઈ જ જશે. કદાચ સાવ એક બી ચેક ના થાય અને કદાચ કોઈક દિવસ બેસી જઈએ તો બધા એકસાથે ચેક કરી દઈએ, બરાબર? બટ તમને શું ફાયદો થશે સર? ચેક ના થાય કે થાય, તમારું એક માઇન્ડસેટ બિલ્ડ થશે. આજથી 7 દિવસ સુધી લગાતાર લખો, સાતમા દિવસે તમે કહેશો કે ભાઈ ડે 1 આ મારું હતું અને ડે 7 આ હું છું, બરાબર? તમારે બધાએ આજે નોટ કરવાનું છે કે ડે વને તમારી થોટ પ્રોસેસ કેવી છે, અત્યારે તમે શું વિચારો છો, કઈ રીતના તમે કયા ડાયરેક્શનમાં જાઓ છો. અને ડે 7 અઠવાડિયામાં જ તમને ખબર પડશે કે યસ, મારે આવું કંઈક લખવાનું છે, મને હવે મગજમાં થોટ્સ બિલ્ડ કરતા આવડી ગયું છે. અને એ જ છે, કોઈ બી જગ્યાએ તમારે લખવું છે રાઇટિંગમાં, ડિસ્ક્રિપ્ટિવમાં, એ જ વસ્તુ છે કે હું લખીને, સામે માણસ બેઠો નથી પણ એનું લખાણથી મને સમજાઈ જાય કે શું કહેવા માંગે છે, બરાબર? તો આ બધી વસ્તુઓ પ્રોસેસ હું તમને શીખડાવીશ. કે આના પહેલાંના વિડીયોમાં બી મેં તમને કીધું હતું કે અગર તમારે કોઈકને બાઇક, સ્કૂટી ચલાવતા શીખડાવવું છે તો તમે કઈ રીતના શીખડાવશો? તમે સીધું એમ કહેશો કે ભાઈ બમ્પ આવે તો સ્લો કરી દેજે? ના, પહેલાં તમે કહેશો કે ભાઈ આ ત્રણ વસ્તુ છે, ક્લચ, બ્રેક, એક્સિલરેટર, એ ત્રણ વસ્તુ કઈ રીતના ઓપરેટ થાય છે એ શીખડાવશો. પછી બમ્પ આવે ત્યારે આ ત્રણ જોડે કઈ રીતના રમવાનું છે એ શીખડાવશો. સ્લો કરજો એમ નહીં, પણ સ્લો કઈ રીતના થશે. આ તમારું થઈ ગયું એસે લખવાની ટ્રીક કે સામેવાળો સમજી શકે. અધરવાઇઝ શું કરશે પેપર ચેકર કે ભાઈ રહેવા દો, હું બીજા કોઈનું પેપર ચેક કરી લઉં, મજા નથી આવતી, બરાબર? તો પછી આ તણાવ પ્રબંધનને એ બધી વસ્તુઓ આપણે અહીંયા નીચે લખવાના છીએ, બરાબર? જરૂરિયાત છે તો જરૂરિયાત કેમ છે આપણે પહેલાં બિલ્ડ કર્યું, સામેવાળાને કીધું કે હા જો આવી બધી વસ્તુઓ છે એના માટે જરૂરિયાત છે, અને એનાથી બી ઉપર પોલીસ એનું આપણે જે પણ મહત્ત્વ છે એ આપણે બતાવીએ કે ભાઈ મહત્ત્વ છે, પણ એ લોકો આવું કંઈક તકલીફમાં પડકાર છે અને એની સમાધાન તરફ આપણે કઈ કઈ વસ્તુઓ જઈ શકીએ છીએ. અને મેં આપણા ગ્રુપમાં વોઇસ નોટમાં એ બી કીધું કે આપણે બીજા પેરેગ્રાફ્સ કેવી રીતના બેઝિક બિલ્ડ કરી શકીએ, તો એ અત્યારે હવે રિપીટ નથી કરતો, વિડીયો ખોટો લાંબો ના બને. એના પછી ઇંગ્લિશનું થોડુંક થોડુંક આપું છું, ઇંગ્લિશમાં હેવી નહીં આપું. ઇંગ્લિશમાં ધીરે ધીરે એટલી મજા આવશે કે ઇંગ્લિશમાં તમને એવું થશે કે આમાં મેક્સિમમ માર્ક્સ, બેસ્ટ માર્ક મને આમાં મળશે, બરાબર? આપણે આખું પેપર એવી રીતના કરવાનું છે કે પહેલાંથી જ મેં પેપર વિચારી લીધું છે કે આ જ આવશે અને એની અંદર શું લખવાનું એ બી આપણે એક્ઝામમાં જઈએ એની પહેલાં મારું નક્કી હોય, બરાબર? જેમ કે પ્રીસી રાઇટિંગ આવે તો એની અંદર મારે કઈ રીતના લખવાનું છે, keywords, step by step, step 1, step 2, step 3. મારું દરેક વાર હું છોકરાઓને એક જ વસ્તુ કહું કે જ્યારે બી ક્વેશ્ચન તમારી તરફ આવે છે એનો મતલબ કે સામેવાળે ફૂટબોલની કિક મારી, બરાબર? બેડમિન્ટન રમો તો બેડમિન્ટનનું કોક તમારી તરફ એણે શૂટ કર્યું. હવે જ્યારે તમારા કોર્ટમાં છે તમારે એને કઈ રીતના પ્લે કરવું છે એ તમે જાણો. પહેલાં એ શીખો કઈ રીતના મારે પ્લે કરવું જોઈએ, કઈ રીતના હું ટ્રીક કરું, બરાબર? એ પોઈન્ટ હું કઈ રીતના લઉં. તો એના માટે પહેલાં તમે એને તમારા કોર્ટમાં આવવા દો. ક્વેશ્ચન તમારા કોર્ટમાં આવવા દો એનો મતલબ કે હવે તમે બિલ્ડ કરો કે યસ, ક્વેશ્ચન કોઈ બી આવે, સામેવાળો કોઈ બી ટ્રીક કરે, હું એને મારી રીતના કઈ રીતના એને ટેકલ કરું. જેમ કે તમને હું એક બેઝિક એક્ઝામ્પલ, જે હું લેટર રાઇટિંગમાં, ઇંગ્લિશ લેટર રાઇટિંગ, જે ગુજરાતના સ્ટુડન્ટ્સ માટે ઇંગ્લિશનું પેપર એટલું ટફ છે, એને મેં સૌથી ઇઝી બનાવી દીધું કે હવે તો ઇંગ્લિશનું પેપર આવે તો વાંધો નહીં. કઈ રીતના? કોઈ બી આવે, લેટર આવે, પ્રીસી આવે, રિપોર્ટ આવે, કઈ બી વસ્તુ આવે, એક ટેબલ બનાવો અને એ ટેબલની અંદર પહેલેથી મુદ્દા આપી દીધા કે આટલા મુદ્દા યાદ રાખવાના અને એ જ લખવાના, કે લેટરમાં કયા કયા 5 મુદ્દા આપણે લખવાના છે. એના પછીના પેરેગ્રાફ તો મેં તમને આપી દીધા કે આ 5 પેરેગ્રાફ, આ 2 પેરેગ્રાફ આ તમારે લખવાના, બરાબર? જાતે લખો ને, હું જાતે બી લખું ને તો બી એના કરતાં સારું ના લખી શકું એવા મસ્ત પેરેગ્રાફ હતા. તો ઇંગ્લિશમાં અને ગુજરાતીમાં બંનેમાં બધી જગ્યાએ બને એટલું વધારે હું તમને એવી રીતના શીખડાવીશ કે પહેલાંથી તમે પેપરને તમારી રીતે આંકવાનું ચાલુ કરો, બરાબર? ક્વેશ્ચન કોઈ બી આવે, મારે આમાં શું લખવાનું છે, મારી પાસે પહેલાંથી ડિસાઇડેડ છે વસ્તુઓ, એવી રીતના આપણે શીખીશું. ઇંગ્લિશમાં થોડાક થોડાક આવી રીતના ટાસ્ક ચાલુ કર્યા છે. તમારે ખાલી વાંચવાનો ટાસ્ક હતો, આમાં તો તમારે કંઈ લખવાનું બી નહોતું. લખવાનું શું શું હતું? તો એક આ પેરેગ્રાફ લખવાનો હતો અને અહીંયા આ ટેબલમાં આ 5 સેન્ટેન્સીસ લખવાના હતા. 10 મિનિટનું જ કામ છે ને એમ તો, બરાબર? પણ રીડ કરીને એ બધું કરીએ એટલે કદાચ વધે. એના પછી આપણે શું શીખ્યા કે ભાઈ ઓકે, હું પહેલાં કયા પોઝિશનમાં હતો, 0 હતો, અને અગર હું 1 ઉપર આવું છું તો આટલી વસ્તુ મારી પાસે આજે હોવી જોઈએ, અધરવાઇઝ મારે પાછી પીડીએફ રીડ કરવાની, બરાબર? આવતીકાલે શું કરશું? એવરી ડે ડિફરન્ટ એક્ટિવિટીઝ હશે, વેરાયટી અલગ હશે એક્ટિવિટીની, મજા આવશે એવી એક્ટિવિટી હશે, પણ સાથે સાથે તમને શીખડાવી દેશે કે લખવું કઈ રીતના, બરાબર? લખવાની પ્રોસેસ સ્ટાર્ટ થાય છે વિચારવાથી, બરાબર? અગર તમારે નિબંધ લખવો છે, નિબંધનો કોઈ બી ટોપિક ઉપાડો અને ચાલુ કરો લખવાનું કે અગર હું આ નાના છોકરાને, 10 વર્ષના છોકરાને સમજાવવું હોય તો એ હું કઈ ડાયરેક્શનમાં સમજાવીશ. પછી એની અંદર તમારી ફેક્ટ એ બધી વસ્તુઓ ડિફરન્ટ ડિફરન્ટ આવતી રહેશે, બરાબર? એ હું આપણે ધીરે ધીરે આપણા લેક્ચર્સમાં લેતા જશું. બીજી વસ્તુ મેં ઘણી બધી જગ્યાએ જોયું હતું આપણે આજના પેલામાં કે આ આધુનિકીકરણ જે છે ને, આપણે એવું લખી દઈએ છીએ કે ભાઈ આજના યુગમાં તમે લોકો બધા એવું લખ્યું છે કે ભાઈ નવી ટેકનોલોજી અને આધુનિકીકરણ જરૂરી છે. આ બે વસ્તુ એક જ છે, અલગ અલગ નથી લખવાનું, બરાબર? પછી ઘણી બધી જગ્યાએ તમે ટોપિકથી બહાર જતા રહો છો. ટોપિકથી બહાર એટલે સાયબર સિક્યોરિટી પર આખો એસે તમે લખતા હોય એવું લાગે. ના, આપણે એવું નથી લખવું. પોઈન્ટ્સ ઘણા બધા લોકોએ બહુ સારા સારા પોઈન્ટ્સ કવર કર્યા છે. જેમ કે આપણે જોઈએ કોઈકનું, તો કોનું ઉપાડીએ આજે બધાને સવારે એક સૌથી પહેલો વૈભવનો તો એ મેં જોયો હતો. વૈભવ ખૂબ સરસ લખ્યું. ચાલો વૈભવનું જ જોઈએ, ફર્સ્ટ હતો આજનો, તો વેરી ગુડ. ક્યાં છે? આ રહ્યું વૈભવ દેસાઈ, બરાબર? અને સૌથી પહેલો આજે આ છોકરાએ લખીને મોકલ્યો છે. વેરી ગુડ વૈભવ, અને બહુ સારું લખો છો. એક બે વસ્તુ કે જે ટાસ્ક આપણે પહેલાં મળે છે એ ટાસ્કને બી આપણે કમ્પ્લીટ કરીશું કે યસ આ 5 સેન્ટેન્સીસ અને પછી આ મારો પેરેગ્રાફ, બરાબર? ચલો, હું કંઈ મોટી મોટી ભૂલો આપણે એવી જો લાગે તો જ હું તમને કહીશ, અધરવાઇઝ અત્યારે કોઈનું મનોબળ આપણે તોડવાનું નથી. આ સરસ છે, આ ઉપરાંત ને એવું બધું તમે લખો છો.
યસ, ચલો, આના બેઝિસ ઉપર જ આજે મેં વોઇસ not બી મૂક્યો હતો. વેરી ગુડ, કોઈ મને બહુ સારું લખ્યું છે. હું અત્યારે કોઈ આપણે ભૂલો અત્યારે કાઢવાની નથી, ક્યાંક જોડણીની ભૂલ હોય, સ્પેલિંગની ભૂલ હોય, અત્યારે આપણે નહીં કાઢીએ. ધ્યાન રાખીશું કે એક્ઝામમાં આપણે ભૂલ ના કરીએ, ધીરે ધીરે આપણે સુધારશું, બટ અત્યારે આપણે લખીએ છીએ એ બહુ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર? એમના પછી આ બીજાનું છે, આ વેરી ગુડ, તમે દરેક અલગ અલગ સેન્ટેન્સીસ પહેલાં લખ્યા છે ને પછી એમાંથી તમે પેરેગ્રાફ બનાવ્યો છે. એક મેં જોયું હતું, એ ભૂલ આપણે ધ્યાન રાખવાની છે કે ગુજરાતમાં ગુજરાતનું આ એ આપણે ગુજરાતની પોલીસનું આપણે વાત નથી કરવાની, સ્પેસિફિક પોલીસની વાત કરવાની છે. તે બી આપણે ધ્યાન રાખીશું કે ભાઈ ગુજરાતની પોલીસ કઈ રીતના અન્ય રાજ્યની પોલીસ કરતાં આગળ છે, એવું બધું આપણે નથી પૂછ્યું. એ બી આપણે ધ્યાન રાખશું કે કઈ રીતના ટોપિક ઉપર આપણે ચીપકી રહેવાનું છે. તો જ્યારે આપણે એસેમાં ડિફાઇન કરશું કે કઈ કઈ વસ્તુઓ મારે કોઈ એસેમાં લખવાની હોય, ત્યારે હું તમને એ વસ્તુ શીખડાવીશ કે અગર એસે હું લખું છું તો એની અંદર શું લખીશ એટલું જ ઇમ્પોર્ટન્ટ છે કે શું નહીં લખું, બરાબર? મારી પાસે ઇન્ફોર્મેશન છે, મારી પાસે 100 વસ્તુ છે, તો 100એ 100 વસ્તુ નાખી દેવાથી મને માર્ક્સ મળશે? ના, સામેવાળાને સમજ પડવું જોઈએ, એનાથી જ વધારે માર્ક્સ મળશે. અને બીજું કે આમાં કઈ કઈ વસ્તુ ઇમ્પોર્ટન્ટ છે, આ ટોપિકમાં કઈ કઈ વસ્તુ કામની છે, બરાબર? સુપર, આટલું તમે લખો છો એ બહુ ઇમ્પોર્ટન્ટ છે મારા માટે. એટલે હું ભૂલો સ્ટાર્ટિંગના થોડા દિવસ અગર એવું લાગશે તો જ હું ભૂલો કાઢીશ કે આ બાજુ ડાયરેક્શનમાં આપણે વિચારવાનું જ નથી, જે મેં તમને કહી દીધું બે ત્રણ વસ્તુઓ. સુપર, જો આ વ્યવસ્થિત લખ્યું છે આમણે. બીજું એક જગ્યાએ મેં જોયું હતું પ્લસ સિમ્બોલ, પ્લસની સાઇન, એ બધી વસ્તુ આપણે આમાં નહીં લખીએ, સાઇન આપણે નહીં કરીએ. બીજું હજી એક મેં કીધું હતું કે સિટીઝનની જગ્યાએ નાગરિક, એવા બધા શબ્દો આપણે યુઝ કરવાની ટ્રાય કરીશું. ઇંગ્લિશ બને એટલું ઓછું થાય, એવું નહીં કે ભાઈ સાયબર ક્રાઇમ આપણે લખીએ છીએ તો એ આપણે સાયબર સુરક્ષા આપણે એવી રીતના લખવું જ પડે, બટ જ્યાં આપણને ખબર છે ત્યાં આપણે એને યુઝ કરીએ, પણ સિમ્બલને એવું બધું આપણે યુઝ નહીં કરીએ, બરાબર? જેમ કે આપણે એક્ઝામ્પલ આપીએ છીએ તો એરોઝ એક પેલામાં પેરેગ્રાફની અંદર જ મૂકીએ છીએ, ઘણા બધા છોકરાએ બે જણાએ કદાચ કર્યું છે એવું, તો આપણે એ નહીં કરીએ.
જો બધા ગુનાઓ પોલીસ હોવાથી બધા ગુનાઓ અટકી જશે. આગળ વાત કરીએ એમ દેશની વસ્તી 144 કરોડ આસપાસ છે, જ્યારે પોલીસ અમુક માત્રામાં. આપણે અત્યારે આના વિશે વાત નથી કરતા, તો પ્લીઝ એ બી જોજો કે હું ટોપિકથી બહાર ના જાઉં. તમે લખો છો સરસ, બટ અત્યારે જે પૂછ્યું છે એના રિલેટેડ લખવાની આપણે ટ્રાય કરશું, જેથી એક્ઝામમાં બી આપણે ટોપિકની બહાર ના જઈએ. ચલો, બરાબર, આવી રીતના હું ચેક કરીને બીજા તમને મોકલીશ. અત્યારે આપણે ટાઈમ નથી લંબાવવો, બટ વેરી ગુડ, કોંગ્રેચ્યુલેશન્સ. કેટલા બધા લોકોએ લખ્યું છે જુઓ તમે બધાને, તમે બધા જ કહેજો કે કેવું લાગે છે હવે તમને આ લખીને. How are you feeling now? કે યસ, મારાથી થશે અને મેં કામ ચાલુ કરી દીધું છે. તમે જ કહેશો કે હા, આ મને રોજ જોઈએ છે, રોજ તમે મને 10-15 મિનિટનો આ ટાસ્ક આપો. અને સાંજે આવી રીતના તમને એના આન્સર્સ બી મળી જાય છે, આન્સરની પીડીએફ છે, બરાબર. સવારે 11-12 વાગતા તમને ટાસ્ક મળી જાય છે. ટ્રાય કરશું કે હજી વહેલું આપીએ, બટ અગેન કોઈ જવાબદારી નથી લેતા, બટ આપી દેશું ખરી, બને એટલું વહેલું. ડન. ઘણા બધા લોકોએ ક્યાંક ને ક્યાંક સર્ચ કરીને લખવાની ટ્રાય કરી છે, એ બી મને દેખાય છે, બટ વેરી ગુડ. હું કોઈ ના જ નથી પાડતો કે તમે જોવો, ક્યાંયથી જોવો, ચેટ જીપીટી કરો, આ કરો, કરો. આજે બધાએ બધા ટૂલ્સ યુઝ કરે છે, બટ લખો. ઇમ્પોર્ટન્ટ છે કે તમે લખશો તો એ બધી વસ્તુ તમારા માઇન્ડમાં આવશે. આપણે શ્રમ ને એવા બધા વર્ડ્સ યુઝ કરશું, કોઈ વાંધો નહીં.
ચલો, ડન. સરસ ઇમ્પ્રુવમેન્ટ બધામાં છે, બહુ સારું લખો છો, કોઈ વાંધો નથી. એટલે જ અત્યારે આપણે કોઈ બીજી ભૂલો કાઢશું નહીં. ધીરે ધીરે તમે લખતા જાઓ. જે લોકો વ્યવસ્થિત વધારે વાર સુધી લખશે, જે લોકો મને લાગશે ડેડિકેટેડ છે, એમાં આપણે વધારે કમેન્ટ્સ, વધારે વસ્તુ આપણે મૂકશું. અત્યારે મારે કોઈનું મનોબળ તોડવું નથી કે યસ હું આવું લખું છું, પેલું લખું છું. બધા એક્સપેક્ટેડ કરતાં બહુ સારું લખો છો અને તમારા કમ્પિટિટર્સ જે લોકોની સાથે તમારા પેપર લખવાનું છે એ લોકો કરતાં તમે ઓલરેડી આગળ થઈ ગયા છો, બરાબર? ચલો, સરસ PSP method use કર્યો છે, એવી રીતના તમે લખ્યું છે. ડન. અને બીજા તમારા આની અંદર વોઇસ નોટ્સને બધું હું રોજ ગ્રુપમાં મોકલતો રહું છું, તો આપણે આમાં રિપીટ નહીં કરીએ. અવેરનેસ પ્રોગ્રામો ગોઠવવા આવી રીતના આપણે નહીં લખીએ. આ થોડુંક દેખાય છે એટલે ધ્યાન રાખજો. પ્રોગ્રામો આવી કોઈ વર્ડ આવો હોતો નથી. અને પ્લીઝ કોઈની બી ભૂલ કાઢું, પર્સનલી એમ ના વિચારતા કે હું સારું નથી લખતો, બીજી વાર હું મોકલીશ તો શું વિચારશે. પ્લીઝ એ વસ્તુનું ધ્યાન રાખજો. જેમ કે અત્યારે કદાચ ભૂલ કાઢીશ તો મનમાં એવું થાય એટલે જ બને એટલી ઓછી કાઢું છું, પણ જો દેખાય તો હું તમને કહીશ. અધરવાઇઝ એવી કોઈ લાગશે ભૂલ તો તમને પર્સનલમાં બી વોઇસ not કે મેસેજ મોકલાવડાવીશ ખરી કે યસ, આ સ્ટુડન્ટને આપણે આવું ગાઈડ કરવાની જરૂર છે. બટ અગેન, કોઈ વસ્તુની આમાંથી કોઈની પ્રોમિસ નથી કે હા બધાને ચેક કરીશ જ. ફાયદો તમને એ છે વધારે કે તમારું લખવાનું સ્ટાર્ટ થાય છે, તમારી માઇન્ડસેટ બિલ્ડ થાય છે અને એકબીજાના લખાણમાંથી આપણે શીખી શકીએ છીએ અને ક્યાં હું ભૂલ કરું છું એ આપણને ખબર પડશે. જ્યારે હું લખું છું, જ્યારે બીજું કોઈ લખે છે, તો લખું છું પછી હું મોડલ આન્સર સાથે ચેક કરું છું તો મને ખબર પડશે કે યસ, મોડલ આન્સર પ્રમાણે મારે આવી વસ્તુઓ નહોતી લખવાની ને આવી વસ્તુઓ લખવાની હતી, બરાબર? તો ધીરે ધીરે આન્સર કોપીના વિડીયોઝ ચેક કરતા વિડીયોઝ હું મૂકીશ કે જેનાથી તમને ખબર પડે કે યસ, આવી ભૂલો નથી કરવાની. અને બને ત્યાં સુધી જે લોકો વધારે ડિસિપ્લિન્ડ હશે, જે લોકો લખતા હશે, એ લોકોનું હું પહેલાં લઈશ. એવું નહીં કે આજે એક દિવસ કોઈ લખ્યું છે, 5 દિવસ નથી લખતા, છઠ્ઠા દિવસે લખીને કહે છે. ટ્રાય કરીશ કે હું જોઉં કે કોણ વધારે ડિસિપ્લિન છે ને પ્લીઝ મારા માટે આમાં કોઈ ફાયદો નથી, તમારો જ ફાયદો છે. આ વસ્તુમાં તમારો જ ફાયદો છે. જે લોકો બી આમાં જોડાય છે, એવરી ડે 10-20 મિનિટ કાઢો. ક્લિયર? કાલને ટાસ્ક કાલના આવી જશે, તો કાલે પાછા PSI paper 2 day 2 task આવશે, તો એ લખી દેજો અને ગ્રુપમાં મોકલતા રહેજો. Thank you so much. મળીએ આવતીકાલે. જય હિન્દ, જય ભારત.